વાઘોડિયા ચોકડી પાસે વિરાટ એસ્ટેટમાં આવેલ સ્કોપના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ફાયર બ્રિગેડને કોલ મળતા જ વડોદરા વાઘોડિયા જતા ખટંબા નજીક વિરાટ એસ્ટેટમાં આવેલ સ્કેપના ગોડાઉનમાં આગ લાગી હોવાની માહિતીના પગલે ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર દોડી આવ્યું હતું. આગ કેટલી વિશાળ હતી, દૂર દૂરથી આકાશમાં ધુમાડાના દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાવને પગલે ગ્રામજનો પણ એકત્રિત થઈ ગયા હતા. આગનું વિકરાળ સ્વરૂપ જોતા ફાયર બ્રિગેડ એક પછી એક દસ ફાયર ફાઇટર મંગાવ્યા હતા. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગનું જોર ધીમે ધીમે ઓછું થયું હતું. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આ સ્થળે આગ લાગી હતી. આગની ઘટના દરમિયાન મોબાઈલ ટાવરને આગે લપેટમાં લીધો હતો તો મોટું નુકસાન થાત. ફાયર ઓફિસર વિનોદ મોહિતે દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગની ઘટનાની જાણ ગાજરાવાડી તથા પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમો આગ ઓલવવાની કામગીરીમાં જોતરાઈ ગઈ હતી. આ કંટ્રોલમાં ફોન આવતા જ કુલિંગની કામગીરી હાલ કરાઈ રહી છે. આગના બનાવને લઈને પોલીસે પણ બનાવની પ્રાથમિક વિગતો મેળવી હતી.
આ વિરાટ એસ્ટેટ કરીને છે અહીંયા વિરાટ હાઈવેની આ બાજુ પર. તો વિરાટ એસ્ટેટમાં આગ લાગી હતી. એવો કોલ મળતા ગાજરાવાડી ફાયર સ્ટેશનની સ્ટાફ અને પાણીગેટ ફાયર સ્ટેશનનો સ્ટાફ, આશરે પાંચથી છ ગાડીઓ વિથ બાઉઝર અમારું દસ હજાર લીટરનું, અને આગ હમણાં કંટ્રોલમાં છે અને કુલિંગનું કામ ચાલે છે.
શેનું ગોડાઉન શેનું છે?
મટીરિયલમાં કંઈ ખબર નથી હજુ, ખબર તપાસ કરીશું ત્યારે ખબર પડે. તપાસનો વિષય છે કે મટીરિયલમાં શું મટીરિયલ છે, પણ અંદર લગભગ સ્ક્રેપનું મટીરિયલ છે. સ્ક્રેપના મટીરિયલની અંદર ફાઈબર બધું છે, એટલે આગ ઓલવતા થોડું વાર લાગે.
કેટલા કલાકથી આગ લાગેલી છે?
આશરે હમણાં અડધો પોણો કલાક જેવું થયું છે. કોલ મળતાની સાથે એને કંટ્રોલમાં કરેલી છે.
હા, દર વર્ષે લાગે છે આગ અહીંયા?
હા, દર વર્ષે આ ઉનાળાના ટાઈમે જ આગ લાગે છે અહીંયા.
અત્યાર સુધી કોઈ નોટિસ થઈ છે આ બાબતે?
નોટિસ તો કોઈ થઈ જ નથી. ગયા વર્ષે અમે નોટિસ કરેલી. અહીંયા અમુક એક જગ્યાએ અમે ફાયરના સિસ્ટમ માટે બી નોટિસો આપેલી છે.
મતલબ પાછળ શેનું ટાવર છે, એને નુકસાન થશે તો જવાબદારી કોની રહેશે? એ લોકોની માલિકની રહેશે?
પાછળ ટાવર જોવા જઈએ તો એક આપણે મોબાઈલનું કે કોઈ કોઈ ટાવર છે, જે ટાવરને બી પકડી શકે એવી પરિસ્થિતિ હતી, પણ હાલ હમણાં કાબૂમાં છે.
શું નામ આપનું?
વિનોદ મોહિતે, station fire.